સુખી થવાને સાને માગું હું કોઈ વરદાન કલ્યાણ મારું જાણે છે ભગવાન મને સુખી કરવાના રસ્તા દેખાડું શું એને આ સમગ્ર સૃષ્ટિ કેરું સર્જન કીધું છે જેણે એની અદભુત ગોઠવણીમાં મને પડે શું ભાન આમ કરી દે તેમ કરી દે કહીને કાચું કાપું ડાયો થઈ પ્રભુને હું વણ માંગી સલાહ આપું સૂર્ય તના સર્જકને કરવું તે જ તણું શું દાન मीरा राम राखे एम रही राख अमारी मर्जी मुजब अमे राम रामने कही प्रतिकूलताए परू छे के नहीं तू राम राग द्वेष राखो प्रभु ने हूँ शिखामन आपू પાપ પુણ્યના ફળને હું તો એક જ ગજ થી માપું કથિર કંચન પારખવાનું મને નથી કંઈ જ્ઞાન શેમાં છે કલ્યાણ મારું જાણે છે ભગવાન સુખી થવાને સાને માગું હું કોઈ વરદાન सिमाधे कल्यान मारूँ जाने छे भगवान